સુરતના અલથાણ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પોલીસ સાથે સંકળાયેલા અને લાઇઝનિંગનું કામ કરતા એક જાણીતા ઉદ્યોગપતિ સમીર શાહની જન્મદિવસની પાર્ટીમાં પોલીસે દારૂની મહેફિલ ઝડપી પાડી છે. અથવા અલથાણ પોલીસ સ્ટેશનની હદમાં આવેલી કે એસ અવતરણ હોટલમાં આ દારૂ પાર્ટી ચાલી રહી હતી, જેમાં મોટા મોટા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ સહિત અનેક લોકો સામેલ હતા. ઉદ્યોગપતિ સમીર શાહની બર્થડે પાર્ટીની આડમાં આ દારૂ પાર્ટી યોજાઈ હતી. પોલીસને બાતમી મળતા અલથાણ પોલીસે હોટલ પર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે દારૂ પીધેલી હાલતમાં તેમજ દારૂની બોટલો સાથે અનેક લોકોને ઝડપી પાડ્યા હતા. આ દરમિયાન દારૂ પાર્ટીમાં હાજર સમીર શાહના પુત્રએ પોલીસ કાર્યવાહીનો વિરોધ કર્યો હતો. તેને ફરજ પર હાજર પોલીસ કર્મીઓ સાથે ઉગ્ર ઝપાઝપી કરી હતી અને માથાકૂટ કરીને સરકારી કામમાં અવરોધ ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો. સ્થિતિ વધુ ગંભીર બનતા અલથાણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા સમીર શાહના પુત્રની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. જો કે આ ધરપકડ બાદ કયા કારણોસર તેને તરત જ છોડી દેવામાં આવ્યો તે અંગે અનેક સવાલો ઉઠી રહ્યા છે અને આ મામલો હજી સુધી રહસ્યના પડદા પાછળ છે. પોલીસે હોટલમાંથી દારૂ પાર્ટીમાં હાજર લોકોના વાહનો અને દારૂ ભરેલી એક બલેનો કાર જપ્ત કરી હતી. આ ઉપરાંત હોટલમાં શું ગતિવિધિઓ થઈ હતી તે જાણવા માટે પોલીસે હોટલના ડીવીઆર પણ કબજે કર્યા છે. અલથાણ પોલીસે આ દારૂ પાર્ટીમાં દારૂ પહોંચાડનાર વ્યક્તિની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઉદ્યોગપતિ સહિત પાર્ટીમાં હાજર તમામ લોકો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ સાથે સંકળાયેલા વ્યક્તિની પાર્ટીમાં જ દારૂ ઝડપાતા આ સમગ્ર પ્રકરણ surat શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે.
ઓકે, કાલે સોળ ઓક્ટોબર બે હજાર પચીસના રાતે અગિયાર પિસ્તાલીસ વાગે અલથાણ પોલીસ સ્ટેશનને એવી માહિતી મળી હતી કે કેસ અંતરવન હોટેલની અંદર એક પાર્ટી ચાલે છે અને ત્યાંથી બહાર એક બોલેનો બલેનો ગાડી છે જેમાં દારૂ છે. તો આ માહિતી મળતા જ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ અને પીએસઆઈ ત્યાં પહોંચી ગયા અને ત્યાં ગાડીમાં જો પંચોની હાજરીમાં બોટલો કબજે કરી બે અને અડતાલીસ વાગે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એક પર્સન બ્રજ પટેલ ના વિરુદ્ધ અને બધા મુદ્દામાલ કબજા કરવામાં આવ્યા છે.
મેં પોલીસ સાથે હાથાપાઈ કરવામાં આવી છે, આ કેટલું યોગ્ય છે?
હા, નહીં, ઓબ્વિયસલી બિલકુલ યોગ્ય નથી અને જે હાથાપાઈ કરનાર બાલક છે આ ઓગણીસ વર્ષના છે, તો એમના જે તે વખતે બ્રેથ એનાલાઇઝર ટેસ્ટ કરવામાં આવ્યા અને આ ચૂકી નેગેટિવ આવ્યા, તો આના મેડિકલ ટેસ્ટ કરાવીને પછી અટકાયતી પગલાં લેવામાં આવશે અને ઓલરેડી માફીનામા તો લઈ લેવામાં આવ્યા છે.
યુવકનું નામ શું છે?
સાથના યુવકના નામ સમીરભાઈના પુત્ર જૈનમ જૈનમ સમીરભાઈ શાહ.
મેડમ, એક ચર્ચા.